નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય LCBની ટીમે રૂપિયા સત્તાવન લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ જોડે એકની અટકાયત કરી છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહિબિશનની સહિતની ગુનાખોરી ડામવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. દરમિયાન તાજેતરમાં બાતમી મળી હતી કે આઈસર ટેમ્પો ભરીને વિદેશી દારૂનો જથ્થો સુરત તરફથી ભરૂચ લઈને વડોદરા તરફ આવી રહ્યો છે, જેના આધારે નેશનલ હાઈવે પર સાગર હોટલ નજીક ભરૂચથી વડોદરા તરફ આવવાના રસ્તે વોચ ગોઠવવામાં આવી હતી. જે બાદ બાતમીથી મળતો આવવાનો ટેમ્પો જણાતા તેને રોકીને તેમાં તપાસ કરવામાં આવી હતી. ટેમ્પોમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની પેટીઓ મળી આવી હતી, જેથી ગણતરી કરતા કિંમત રૂપિયા સત્તાવન પોઈન્ટ બાવીસ લાખ હોવાનું સામે આવ્યું હતું. આ કાર્યવાહીમાં ગ્રામ્ય LCBની ટીમોએ વિદેશી દારૂ, બિયર, ટેમ્પો, તાડપત્રી મળીને કુલ રૂપિયા સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉપરોક્ત કાર્યવાહીમાં ટેમ્પોના ડ્રાઈવર રાજેશ વેન મશીલ જેસવાણીની ધરપકડ કરી છે. આ મામલે ચાલક અને દારૂનો જથ્થો ભરીને આપનાર બન્નાજી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે બાદ પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.